જય દશા માતા. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દશામાના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. દશા માતાનું વ્રત આપણે અષાઢ વદ અમાસથી શરૂ કરી અને 10 દિવસ સુધી કરવાનું હોય છે. આ વ્રતમાં આપણે માટીની સાંઢળી બનાવી અને તેની 10 દિવસ સુધી પૂજા કરવામાં આવે છે. શ્રાવણ સુદ નોમના દિવસે આ વ્રત પૂર્ણ થાય છે. નોમના દિવસે આપણે આખી રાતનું જાગરણ કરવામાં આવે છે. શ્રાવણ સુદ દસમના દિવસે આ વ્રતના પારણા કરવામાં આવે છે. સૌ પ્રથમ આપણે આ વ્રતની વિધિ જાણી લઈએ. દશા માતાનું વ્રત આપણે અષાઢ વદ અમાસથી શરૂ કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વસ્થ વસ્ત્રો પહેરવા. પછી આપણે આપણા ઈષ્ટદેવની જેવી રીતે દરરોજ પૂજા કરતા હોય એવી રીતે આપણે પૂજા કરવી. એક માટીની સાંઢળી લાવી અથવા તો ઘરે બનાવવી. પછી આ સાંઢળીનું સ્થાપન કરી અને 10 દિવસ સુધી આપણે તેની પૂજા કરવાની છે. પૂજા કર્યા પછી આપણે વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવી. 10 દિવસ સુધી આપણે નકોરડા ઉપવાસ કરવાના છે. આ 10 દિવસ સુધી તમે એકટાણું કરીને પણ કરી શકો છો, ઉપવાસ કરીને પણ કરી શકો છો અને જો તમારે નકોરડા કરવા હોય તો નકોરડા પણ આપણે કરી શકીએ છીએ. દશા માતાનું વ્રત 10 દિવસ સુધી પૂર્ણ થાય પછી આપણે જે સાંઢળીની પૂજા કરી હતી તે આપણે નદી તળાવમાં પધરાવી દેવી. આ વ્રત 5 વર્ષ સુધી કરવામાં આવે છે. 5 વર્ષ પૂર્ણ થાય એટલે આપણે આ વ્રતનું ઉજવણું કરવું. 5 વર્ષ પૂર્ણ થયા પછી આપણે સોના, રૂપાની અથવા તો પંચધાતુની સાંઢળી લઈ અને કોઈ યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવી. જો શક્ય હોય તો કપડાં, રોકડ રકમ વગેરે પણ આપણે આપી શકીએ છીએ. પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી જો દશામાનું વ્રત કરવામાં આવે તો આપણી માઠી દશા છે તે અવશ્ય સુધરી જાય છે અને આ વ્રત કરવાથી આપણને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા શરૂ કરીએ. રૂપાવટી નગરીમાં એક રાજા રાજ્ય કરતો હતો. આ રાજ્ય ખૂબ જ સમૃદ્ધ રાજ્ય હતું. રૂપાવટી નગરીનો રાજા ખૂબ જ સુખી હતો. તેને એક ગુણિયલ અને સુંદર પત્ની હતી. રાજા તો સુખ સાહેબીમાં છોકી ગયો હતો. તેનો અહંકારનો કોઈ પાર ન હતો. રાણી તો ધાર્મિક અને નમ્ર સ્વભાવની હતી. તે રાજાને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી, આપણે ધર્મ કાર્યમાં પણ ધ્યાન દેવું જોઈએ. ધન વૈભવ તો આજે છે અને કાલે નથી, માટે તમારે અભિમાન ન કરવું જોઈએ. માટે તમે નિરા અભિમાન સ્વભાવ રાખો. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે વધુને વધુ બગડતો ગયો. તે પોતાના અહંકારમાં છકી ગયો. એક દિવસની વાત છે, રાણી તો મહેલના ઝરૂખામાં બેઠી હતી. નદી કિનારે તેને કેટલી બધી સ્ત્રીઓને કંઈક વ્રત કરતી જોઈ. આ જોઈ અને તેને પોતાની દાસીને બોલાવીને કહ્યું કે આ સ્ત્રીઓ શેનું વ્રત કરે છે તું તે જાણી લાવ.
દાસી તો નદી કિનારે ગઈ અને બધી સ્ત્રીઓ ભેગી થઈ હતી, તેને પૂછ્યું કે તમે શું કરી રહ્યા છો? ત્યારે એક સ્ત્રી બોલી કે અમે દશા માતાનું વ્રત કરી રહ્યા છીએ અને તેની પૂજા કરી રહ્યા છીએ. ત્યારે દાસીએ કહ્યું કે આ વ્રત કઈ રીતે થાય તે તમે મને કૃપા કરી અને કહો. તેમાંની એક સ્ત્રીએ કહ્યું કે બહેન, આ વ્રતમાં આપણે સૂતરના 10 તાતણા લઈ અને તેની 10 ગાંઠો વાળવી, પછી આ દોરાને આપણે કંકુ લગાવવું. દશા માતાનું વ્રત આપણે 10 દિવસ સુધી કરવામાં આવે છે. અષાઢ વદ અમાસથી લઈ અને 10 દિવસ સુધી આ વ્રત કરવું. માટીની સાંઢળી બનાવીને તેની 10 દિવસ સુધી પૂજા કરવી અને 10મે દિવસે આ સાંઢળી આપણે જળમાં પધરાવી દેવી. 10 દિવસ સુધી આપણે એકટાણા કરવા અથવા તો ઉપવાસ કરવો અને બની શકે તો નકોરડા ઉપવાસ કરવા. આ વ્રત આપણે 5 વર્ષ સુધી કરવાનું હોય છે. 5 વર્ષ પછી આપણે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં આપણે સોના, રૂપાની અથવા તો પંચધાતુની સાંઢળી બનાવીને કોઈ યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવી. સાથે બની શકે તો કપડાં અને થોડી રોકડ રકમ આપવી. એ સ્ત્રીએ તો દાસીને વ્રત કેવી રીતે કરાય તેની વિગતવાર માહિતી આપી. દાસી તો આ બધું જાણી અને મહેલમાં આવીને રાણીને બધું કહી સંભળાવ્યું. દાસીની વાત સાંભળી અને રાણીને પણ દશા માતાનું વ્રત કરવાનું મન થયું. રાત્રે રાજા ઘરે આવ્યો ત્યારે રાણીએ કહ્યું કે મારે દશા માતાનું વ્રત કરવું છે. ત્યારે રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને કહ્યું કે રાણી, તમારે શું ખોટ છે જે આ વ્રતથી તમારે પૂર્ણ કરવી છે? ધન, દૌલત, સુખ સાહેબી, રાજપાટ, સંપત્તિ, સંતતિ બધું જ તમારી પાસે છે, તો શા માટે આ વ્રત તમારે કરવું છે? રાજાના આવા કડવા વચનો સાંભળીને રાણી તો ખૂબ જ દુઃખી થયા. તેમને રાજાને સમજાવવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ રાજા તો એકના મેક ન થયા. રાણીને તો રાજાના આ વચનોથી ખૂબ જ આઘાત લાગ્યો અને તે ખાધા પીધા વિના સૂઈ ગયા. રાજાને આવેલો આટલો બધો અહંકાર અને પોતાનું રાજમહેલમાં અપમાન થયેલું જોઈ અને દશા માતા તો ખૂબ જ ક્રોધિત થઈ ઉઠ્યા. બીજા દિવસે સવારે પાડોશી રાજાનો રાજ્ય ત્યાં લશ્કર લઈ ચડી આવ્યો અને યુદ્ધ કરવા લાગ્યો. આવા અચાનક યુદ્ધથી રાજા હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. રાજા તો રાણી અને બંને કુંવરોને લઈ અને ત્યાંથી જીવ બચાવી અને નાસી ગયા. ત્યારે રાણીએ કહ્યું કે તમે દશા માતાનું અપમાન કર્યું છે માટે આવું બન્યું છે. રાણીની વાત સાંભળીને રાજાની તો આંખો ઉઘડી ગઈ, પરંતુ હવે શું થાય? ત્યારબાદ રાજા રાણી બંને કુંવરોને લઈ અને ચાલતા ચાલતા એક વાડીમાં આવ્યા. રાજા રાણી અને બંને કુંવરો ખૂબ જ થાકી ગયા હતા. તે આરામ કરવાની તૈયારી કરતા હતા ત્યાં તો વાડીના બધા જ ફૂલ છોડ કરમાઈ ગયા. આ જોઈને માળીએ વિચાર્યું કે માનો ન માનો આ લોકો જરૂર અપશુકની છે.
નહીંતર આવું થાય નહીં. તેમના આવવાની સાથે જ મારી વાડીના બધા જ ફૂલ છોડ કરમાઈ ગયા. માળીએ તો રાજા રાણીનું ઘોર અપમાન કર્યું અને ત્યાંથી તેમને હળધૂત કરી અને કાઢી મૂક્યા. રાજા રાણી તો ત્યાંથી ચાલતા ચાલતા એક વાવ પાસે આવી ગયા અને રાજા રાણી અને બંને કુંવરોને ખૂબ જ તરસ લાગી હતી. રાજકુમારો તો ઉતાવળા પગલે વાવના પગથિયા ઉતરવા લાગ્યા. ત્યાં દશામાં અદ્રશ્ય સ્વરૂપે આવી અને રાજકુંવરોને ખેંચી લીધા. આ જોઈ અને રાજા રાણી તો ખૂબ જ કલ્પાત કરવા લાગ્યા. હવે તો રાજા પણ મનોમન પસ્તાવો કરવા લાગ્યો કે માનો ન માનો, જરૂર આ દશામાનો જ પ્રતાપ છે. રાણી તો કારમો કલ્પાત કરી રહી હતી અને રાજાએ તેને આશ્વાસન આપતા કહ્યું કે રાણી, ચિંતા ન કરો, જેને કુંવરો આપ્યા હતા તેને આપણા કુંવરો લઈ લીધા. રાજા તો રાણીને કહેવા લાગ્યા કે આપણી દશા ફરી ગઈ છે, માનો ન માનો આ બધું દશામાના કોપના લીધે જ બની રહ્યું છે. રાજા રાણી તો થાક્યા પાક્યા એક ગામ પાસે આવી પહોંચ્યા અને રાજાએ તો રાણીને કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે, મારી બહેનને મળ્યા વગર આપણે કેવી રીતે જઈ શકીએ? અને રાજાએ તો એક પખાલી સાથે સંદેશો મોકલાવ્યો કે તમારા ભાઈ ભાભી આવ્યા છે. બહેને વિચાર્યું કે મારા ભાઈ ભાભી આવી રીતે આવીને આવે તો ઘોડા ગાડી અને પાલખી વગર ન આવે. રાજાની બહેને તો મનમાં વિચાર્યું કે જો વળી મારા ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય. અને તેને સુખડી બનાવી અને એક પિત્તળનો ઘડો લીધો, ઘડામાં સુખડી મૂકી અને એક સોનાનો સાંકડો મૂક્યો અને જે વ્યક્તિ સંદેશો લઈને આવ્યો હતો તે વ્યક્તિને કહ્યું કે આ મારા ભાઈને આપી દેજો. રાજાએ તો બહેનને આપેલો પિત્તળનો ઘડો ખોલ્યો તો તેની અંદર સુખડીની જગ્યાએ કોલસા અને સાંકડાની જગ્યાએ ફફાડા મારતો કાળોતરો નાગ હતો. રાજાએ વિચાર્યું કે મા જણી બહેન આપણને મારવા માટે રાજી ન હોય, પરંતુ માનો ન માનો આ બધું દશામાના કોપના લીધે બની રહ્યું છે. એમ કહી રાજાએ તો તે ઘડો ભોંયમાં ભંડારી દીધો અને ત્યાંથી તેઓ આગળ ચાલવા લાગ્યા. રાજા રાણી તો આગળ ચાલ્યા અને ત્યાં એક નદી આવી. નદી કિનારે ચીભડાની વાડી હતી. રાણીએ તો ત્યાં ઊભેલા એક ખેડૂતને કહ્યું કે મને ખૂબ જ ભૂખ લાગી છે, માટે તમે મને એક ચીભડો આપો. ખેડૂતને તો રાણી ઉપર ખૂબ જ દયા આવી, માટે તેને એક ચીભડું આપ્યું. રાણીએ તે ચીભડું લઈ અને પોતાની સાડીના છેડામાં ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે જે ચીભડું ખાય અને પાણી પીશું. ત્યાં જ તે બાજુના ગામના સિપાઈઓ ત્યાં આવી ચડ્યા. તેમના રાજાનો રાજકુંવર રિસાઈ અને મોસાળ ચાલ્યો ગયો હતો. તેઓ રાજકુંવરની શોધ કરવા માટે આવ્યા હતા. સિપાહીઓ તો રાજા રાણી પાસે આવે ને રાણીએ જે સાડીના છેડામાં ચીભડું સંતાડ્યું હતું તે સિપાહીઓ જોઈ ગયા. રાણીએ તો સિપાહીને દેખાડવા માટે ચીભડું બહાર કાઢ્યું, પરંતુ દશામાના કોપના લીધે તે ચીભડું રાજકુંવરનું માથું બની ગયું. આ જોઈને સિપાહીઓ તો ખૂબ જ ગુસ્સે થયા અને રાજાને માર મારી અને પોતાના રાજા પાસે લઈ ગયા. રાજા તો ખૂબ જ ગુસ્સે થયો અને વગર વિચારે તે રાજાને જેલમાં પૂરી દીધો. આમ રાજા રાણી તો દશામાના કોપના લીધે દુઃખમાં દહાડા પસાર કરી રહ્યા હતા.
આમને આમ કરતાં 12 મહિના વીતી ગયા. હવે શ્રાવણ માસ આવ્યો અને રાણીને થયું કે હું દશામાનું વ્રત કરું. રાણીએ તો 10 દિવસ સુધી સાવ નકોરડા ઉપવાસ કર્યા અને માની માનસિક સેવા પૂજા કરી. દશા માતાએ તો રાણીની અનન્ય ભક્તિ જોઈ અને પ્રસન્ન થયા અને પેલા રાજાને સ્વપ્નમાં આવીને કહ્યું કે હે રાજન, તે વગર વિચારે રાજાને જેલમાં પૂર્યો છે. સવારે તું તેને છોડી મૂકજે. તારો કુંવર રુસાઈ અને મોસાળ ચાલ્યો ગયો છે, તે સવારે આવી જશે. જો તું મારું કહ્યું નહીં માન તો એની દશા જેવી થઈ એવી દશા તારી થશે. રાજાએ તો સવારે ઉઠીને જોયું તો તેનો કુંવર સેમ કુશળ પાછો આવી ગયો હતો. આથી રાજાએ તો પોતે જઈ અને પેલા રાજા રાણીને જેલમાંથી મુક્ત કર્યા. રાજાએ તો રાજા રાણીને ખૂબ માન સન્માન સાથે પહેરામણી કરી અને વિદાય કરી અને પોતાના ગામ જવા માટે કહ્યું. રાજા રાણી તો ત્યાંથી ચાલતા ચાલતા પોતાની બહેનની ગામ આવ્યા. રાજાને પેલો ઘડો યાદ આવ્યો. જમીન ખોદી અને ઘડો કાઢ્યો અને તે ઘડામાં સરસ સુખડી હતી અને સોનાનું સાંકડું હતું. બહેનને ખબર પડી કે તેના ભાઈ ભાભી આવ્યા છે. તે બહેન પણ પોતાના ભાઈ ભાભીને લેવા માટે આવી. બહેન તો પોતાના ભાઈ ભાભીને પોતાના ઘરે લઈ ગઈ અને 2 દિવસ રાખ્યા અને તેમની આગતા સ્વાગતા કરી. રાજા રાણી તો પોતાની બહેનની વિદાય લઈ અને ત્રીજા દિવસે પેલી વાવ પાસે આવ્યા. ત્યાં તો દશામાં એક વૃદ્ધ માજીનું રૂપ લઈ અને બંને કુંવરોને આંગળીએ વળગાડી અને ઊભા હતા. રાજા રાણીને જોઈ અને આ માજીએ કહ્યું કે ભાઈ, ઊભા રહો, આ રાજકુમાર જેવા છોકરા ભૂલા પડી ગયા છે. અને રાજા રાણીએ તો પોતાના બંને કુંવરોને ઓળખી લીધા અને ગળા સમાજ ચાપી દીધા અને પછી તે પેલા માજીને પગે પડી ગયા. રાજા અને રાણી તો પેલા વૃદ્ધ માજીને ઓળખી ગયા અને તેમને થયું કે માનો ન માનો આ જરૂર દશા માતા છે. અને દશા માતાએ પોતાનું અસલી સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને દર્શન દીધા. અને રાજા રાણી તો દશા માતાને પગે લાગ્યા અને દશા માતાએ રાજાને કહ્યું કે હું તારી રાણીની અનન્ય ભક્તિથી પ્રસન્ન થઈ છું. દશા માતાએ રાજાને કહ્યું કે તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય તને પાછું મળશે. આજથી તારી બધી વળતી દશા થશે. દશા માતાએ રાજાને કહ્યું કે તે મારું ઘોર અપમાન કર્યું છે. અહંકારમાં આવી અને તે રાણીને મારું વ્રત કરવાની ના પાડી હતી, માટે હું તારા ઉપર કોપાયમાન થઈ હતી. હવે તું તારા નગરમાં કોઈ પણ જો દશામાનું વ્રત કરે તો તેને અટકાવતો નહીં, પરંતુ મારા વ્રતનો મહિમા વધારજે. રાજા તો દશામાના પગમાં આળોટવા લાગ્યો અને કહેવા લાગ્યો કે માતા, તમારી દયા તો અપરંગ પાર છે, તમારી કૃપા તો અપરંગ પાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે ખૂબ જ કઠિન છે.
હે માતા, તમારો પ્રકોપ ક્યારે પણ કોઈને બતાવતા નહીં. દરેક વ્યક્તિ પ્રત્યે તમારી મીઠી નજર રાખજો. દશા માતા તો રાજા રાણીને આશીર્વાદ આપી અને ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. નગરજનોને ખબર પડી કે રાજા રાણી અને કુંવરો આવ્યા છે, તો વાજતે ગાજતે તેમનું સામૈયું કરવા માટે આવ્યા અને જે રાજાએ તેમનું રાજ્ય ઝૂંટવી લીધું હતું તેમને એ રાજ્ય પાછું સોંપી દીધું. રાજા રાણી તો હવે સુખી અને શાંતિથી રહેવા લાગ્યા. રાજા અને રાણી હવે દર વર્ષે દશા માતાનું વ્રત કરવા લાગ્યા. રાજાએ તો પોતાના ગામમાં દશા માતાનું એક ભવ્ય મંદિર બંધાવ્યું અને નગરજનોમાં દશા માતાના વ્રતનો ખૂબ જ મહિમા વધાર્યો. હે દશામાં, તમે જેવા રાજા રાણીને ફર્યા તેવા સર્વને ફરજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. અહીં આપણે દશા માતાના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો દશા માતાની જય.